નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આપણા જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ 1 આપણે પૂર્ણ કર્યું અને વિભાગ 3ની અંદર આપણે એના અંતિમ ચરણ સુધી પહોંચી ગયા છીએ. એટલે કે ભાષા વિભાગની અંદર ફકરા નંબર 45 અને 46નો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો આપ સૌનું સ્વાગત કરું છું. તમે તમારા પુસ્તક અને પેન્સિલ સાથે રેડી હશો. શરૂઆત કરીએ. અંતિમ તબક્કો છે ભાષા વિભાગનો, એ પણ આપણે ઝડપથી પૂર્ણ કરીશું સાથે મળીને. તો શરૂઆત કરીએ. ફકરા નંબર 45. ગયા શુક્રવારે હું મુંબઈ ગયો હતો ત્યારે એક રમૂજી પ્રસંગ બન્યો. અહીં હું એટલે અહીં ફકરો બનાવનાર લેખકની વાત કરવામાં આવી છે. મારી ખરીદી પતાવી હું ઘરે પાછા આવવા ટ્રેન પકડવા સ્ટેશને ગયો. હું ટ્રેન ચૂકી ગયો અને બીજી ટ્રેન માટે મારે 1 કલાક રાહ જોવાની હતી. હું એક રેસ્ટોરન્ટમાં ગયો અને મારા માટે એક કપ ચા અને થોડા બિસ્કિટ લીધા. હું એક ખૂણામાં બેઠો અને મેં એક પુસ્તક વાંચવા માંડ્યું. અહીં લેખકની વાત છે. એ ટ્રેન ચૂકી ગયા અને સમય પસાર કરવા માટે એક રેસ્ટોરન્ટમાં ગયા. એમને ચા મંગાવી અને એક ખૂણામાં બેસી ગયા અને પુસ્તક વાંચવા માંડ્યું. એક માણસ આવીને મારી બાજુમાં બેઠો. તેણે એક બિસ્કિટ લીધું અને ખાઈ ગયો. મેં કશું કહ્યું નહીં. મને થયું તે ભૂખ્યો હશે. તેણે બીજું એક લીધું. હજુ પણ મેં કાંઈ પણ કહ્યું નહીં. તે છેલ્લું બિસ્કિટ ઉઠાવે તે પહેલાં મેં ઝડપથી તે ઉઠાવી લઈને મારા મોંમાં મૂકી દીધું. મેં ચા પતાવી દીધી અને જવા માટે ઉઠ્યો ત્યારે મેં જોયું કે મારી બિસ્કિટની પ્લેટ પર એમને એમ પડી હતી, ટેબલ પર એમને એમ પડી હતી. શું કહે છે કે જ્યારે હું ઉઠ્યો ત્યારે મેં જોયું કે મારી બિસ્કિટની પ્લેટ ટેબલ પર એમને એમ પડી હતી. એટલે કે એમને જે બિસ્કિટ છેલ્લું લીધું, એમની બાજુમાં જે વ્યક્તિ આવીને બેઠો, અને એ વ્યક્તિ જે બિસ્કિટ ખાતો હતો એ લેખકના નહીં, પરંતુ એ વ્યક્તિના પોતાના હતા. જ્યારે લેખકના બિસ્કિટ તો એમના એમ એમની પ્લેટ ટેબલ ઉપર પડી રહી હતી. એટલે તમે વિચારી શકો છો કે લેખકે જે એક બિસ્કિટ ઉઠાવી મોંમાં મૂકી દીધું એ કોનું હતું? તો પેલો જે બાજુમાં અજાણ્યો વ્યક્તિ આવીને બેઠો હતો એનું હતું. અને બીજી વસ્તુ એ આપણે વિચારી શકીએ છીએ કે અજાણી વ્યક્તિ જે બિસ્કિટ ખાતો હતો એ કોના હતા? લેખકના કે એના પોતાના? તો લેખકના નહીં, પરંતુ એના પોતાના જ બિસ્કિટ એ ખાતો હતો. ઓકે, હવે આપણે આ સરસ મજાના એક રમૂજી ટુચકાની વાત અહીંયા કરી છે, પ્રસંગની વાત કરી છે. તો આગળ હવે પેરેગ્રાફ જોઈએ આપણે. પેરેગ્રાફ નંબર 1, એ માણસ મુંબઈ કેમ ગયો હતો? તો કાર્યાલયમાં હાજર થવા, કોઈકને મળવા માટે, કંઈક કામ કરવા માટે, પોતાના ઘર માટે વસ્તુઓ ખરીદવા. તો ક્યાં ગયો હતો? તો આપણે જોઈ શકીએ છીએ પેરેગ્રાફની અંદર જ ઉપરના ભાગમાં જ એને સૌથી પહેલું કહ્યું છે કે ગયા શુક્રવારે હું મુંબઈ ગયો હતો ત્યારે એક રમૂજી પ્રસંગ બન્યો. મારી ખરીદી પતાવીને, એટલે કે શું કરવા માટે ગયા હતા લેખક? ખરીદી કરવા માટે. તો અહીં શું થશે વિકલ્પ? પોતાના ઘર માટે વસ્તુ ખરીદવા ગયા હતા. તો એનો મતલબ વિકલ્પ ડી એનો સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 2 જોઈએ. તે રેસ્ટોરન્ટમાં ગયો કારણ કે, એટલે તે એટલે કોણ? લેખકની વાત છે. કેમ ગયા? તો તે ભૂખ્યો હતો, તે થાક્યો હતો અને તેને આરામ જોઈતો હતો, તેને સમય પસાર કરવો હતો, કે છેલ્લો ડી, તે ચા પીવાનો બહુ શોખીન હતો. એટલે કે તે એટલે લેખકની વાત છે. તો લેખક કેમ ગયા હતા? તો આપણે પેરેગ્રાફની અંદર આપણે જોયું કે શું? તો હું ટ્રેન ચૂકી ગયો અને બીજી ટ્રેન માટે મારે 1 કલાક રાહ જોવાની હતી. હું એક રેસ્ટોરન્ટમાં ગયો, તો એનો મતલબ શું? જે રાહ જોવાની હતી, એનો મતલબ કે એ સમય પસાર કરવાનો હતો. તો અહીં કયો વિકલ્પ આવશે? ભૂખ્યો હતો? ના. થાક્યો હતો? ના. તેને સમય પસાર કરવો હતો? હા. તો વિકલ્પ સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 તમે જોઈ શકો છો. બીજી ટ્રેન આવવાની આશા હતી. ક્યારે? તો એ પણ આપણે અહીં જોઈએ કે આપણે અગાઉના પ્રશ્નના જવાબની સાથે સાથે એ પણ જોઈ લીધું કે 1 કલાક રાહ જોવાની હતી. 1 કલાક, તો 1 કલાકની મિનિટ કેટલી? તો અહીં પ્રશ્ન નંબર 3ની અંદર મિનિટ આપેલી છે. 60 મિનિટ, અડધો કલાક પછી, લાંબા સમય બાદ કે થોડીક મિનિટ પછી? તો શું આવશે? 1 કલાક એટલે કે 60 મિનિટ પછી એનો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4નો આપણે અભ્યાસ કરીએ. જ્યારે તેણે જોયું કે પેલો માણસ બિસ્કિટ ખાઈ રહ્યો છે, તેણે કશું કહ્યું નહીં, કારણ કે તેણે વિચાર્યું કે એ માણસ કેવો હશે? લોભી હતો, અસંસ્કારી હતો, ગરીબ અને બિસ્કિટ ખરીદી શકે તેમ ન હતો કે ભૂખ્યો હતો? તો આપણે એ પણ પેરેગ્રાફની અંદરથી આપણને જવાબ મળી જાય છે. તો જોઈ લઈએ. બિસ્કિટ ખાઈ ગયો, મેં કશું કહ્યું, મને થયું તે ભૂખ્યો હશે. ઓકે, તો અહીં આપણને જવાબ મળી ગયો પ્રશ્ન નંબર 4નો. તો શું જવાબ આવશે? ભૂખ્યો હતો, એટલે કે વિકલ્પ ડી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 જોઈએ. આ વાર્તાના અંતે વર્ણન કરનારને કેવી લાગણી થવી જોઈએ? એટલે કે વર્ણન કોને કર્યું? લેખકે. એને પોતાનો અનુભવ વ્યક્ત કર્યો. શું અનુભવ વ્યક્ત કર્યો? કે બિસ્કિટ પોતે મંગાવ્યા, પોતે વાંચવામાં મશગુલ થઈ ગયા, પુસ્તક વાંચવામાં, અને બાજુવાળા વ્યક્તિનું એક બિસ્કિટ એ ખાઈ ગયા, જ્યારે બાજુવાળાએ તેને પોતાના જ બિસ્કિટ ખાધા હતા. તો અંતે, વાર્તાને અંતે વર્ણન કરનારને કેવી લાગણી થવી જોઈએ? ગુસ્સાની, મૂર્ખતાની, ધૃણાની કે ખુશીની? તો આપણી સાથે આવું થાય તો આપણને શું લાગે કે આપણે કેવા મૂર્ખા છીએ? તેને કેવી લાગણી થવી જોઈએ? મૂર્ખતાની લાગણી થવી જોઈએ. આ પ્રશ્ન આપણી સમજ શક્તિ ચકાસતો પ્રશ્ન છે. ઓકે, નેક્સ્ટ જોઈએ ફકરા નંબર 46. મોટા થયા પછી રવિશંકર મહારાજે કામ કરવાની આ વૃત્તિ છોડી નહીં. આ વૃત્તિ એટલે કઈ વૃત્તિ? હા, એમના કામની દિશા બદલાઈ. મહાત્મા ગાંધીના પરિચયમાં આવ્યા પછી એમણે દેશહિતનો અને લોકહિતનો અનેક કામો ઉપાડી લીધા. એમની કામ કરવાની વૃત્તિ કેવી હતી? દેશહિત અને લોકહિતના, લોકોના કામ કરવાની. એ જે કામ ઉપાડે તેમાં દિલ દઈને જોડાઈ જાય. દિલ દઈને જોડાઈ જવું એટલે કે સાચા મનથી કામ કરવું, ખાલી કરવા ખાતર કામ કરવું નહીં. જેમ અત્યારે આપણે બધા સાથે મળી અને નવોદય પરીક્ષાની તૈયારી કરીએ છીએ, તો આપણે કેવી રીતે તૈયારી કરીએ છીએ? દિલ દઈને જોડાઈ ગયા છીએ. પૂરેપૂરો ફકરો વાંચવાનો, સમજવાનો, પ્રશ્નોના જવાબ શોધવાના, કમેન્ટમાં જવાબ આપવાના વગેરે આપણે કામ કેવી રીતે કરીએ છીએ? દિલ દઈને કરીએ છીએ. મહાત્મા ગાંધીએ તો કહેલું પણ ખરું, બસ મહારાજની આ જ ખૂબી છે, તેમને જે કામ સોંપો તેમાં એ પોતાનો આત્મા રેડી દે છે. એટલે કે પોતાનો આત્મા રેડી દેવો એનો મતલબ કે ફરીવાર એ દિલથી કામ કરવું, અને તેથી જ એમનું કામ ઝળકે છે. ઝળકે એટલે કે એમનું કામ દેખાય છે. સારું કામ કરેલું હંમેશા દેખાય છે અને તેથી વધુ સારી અસર પડે છે. શેની અસર પડે છે? તો એમના કામની. કયા કામની? તો લોકહિત અને દેશહિતના કાર્યોની. ગાંધીજીના પરિચય પછી એમણે ભારતની આઝાદીની લડતમાં ઝંપલાવ્યું. જો પરિચય પછી એમને આઝાદીની લડતમાં ઝંપલાવ્યું. યજમાન વૃત્તિનો ધંધો છોડ્યો. યજમાન વૃત્તિ એટલે કે એ મહારાજનું કામ કરતા, બ્રાહ્મણ હતા, એ ક્રિયાકર્મ કર્મકાંડ ને એ કરતા, એ કામ એમને છોડી દીધું. વિલાયતી કપડો છોડ્યા, ગામ ઘર બધું છોડી એ રાષ્ટ્રના કામમાં લાગી ગયા. કયા કામમાં લાગી ગયા? રાષ્ટ્રના કામમાં. ચરખો ચલાવી ખાદીના સાદા વસ્ત્રો પહેરવો, સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ હવે એમનો જીવન મંત્ર બની ગયો. તો અહીં રવિશંકર મહારાજ સ્વાતંત્ર્ય સેનાની પૈકીઓના એક ઉમદા ચરિત્રવાન વ્યક્તિ જે સ્વતંત્ર સેનાની હતા. આઝાદીની લડતમાં એમને પણ અનેરો ફાળો આપ્યો છે. તો એમની વાત કરી, સરસ મજાનો પેરેગ્રાફ હતો. હવે આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. ગાંધીજીના સંપર્કમાં આવ્યા બાદ રવિશંકર મહારાજે કયો કાર્યો કરવા માંડ્યા? સ્ત્રી ઉદ્ધારનો, યજમાન વૃત્તિનો, જનહિતના અને દેશહિતનો કે પશુપાલનના? તો આપણે અગાઉ પણ વાત કરી કે અને સાથે સાથે પેરેગ્રાફમાં પણ આપણને ખ્યાલ આવે છે કે પરિચયમાં આવ્યા પછી એમને દેશહિતનો અને લોકહિતનો અનેક કામો ઉપાડી લીધા. તો બસ અહીં પણ એ આપણને જવાબ મળી જાય છે. જવાબ નંબર સી, જનહિત અને દેશહિતના કાર્યો કરવા માંડ્યા. પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 ની અંદર ગાંધીજીના મત પ્રમાણે મહારાજનું કામ ઝળકી ઉઠતું, કેમ કે તેઓ ખૂબ શ્રમ ઉઠાવતા, તેમણે યજમાન વૃત્તિ છોડી દીધી હતી, માટે તેઓ સાદાઈથી રહેતા અને તેમનું ખાનપાન સાદું હતું. તેઓ સાચા અંતઃકરણથી કામ કરતા, તો એમનું કામ કેમ ઝળકી ઉઠતું? તો એ પણ આપણને જવાબ પેરેગ્રાફમાંથી મળી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો, એમનું કામ ઝળકે છે કેમ? તો એમ તેમને જે કામ સોંપો તેમાં એ પોતાનો આત્મા રેડી દે છે અને તેથી જ તેમનું કામ ઝળકે છે. તો બસ અહીં પણ શું જવાબ આવશે? પ્રશ્ન નંબર 2 નો વિકલ્પ કયો થશે? વિકલ્પ ડી, સાચા અંતઃકરણથી કામ કરતા. એટલે અંતઃકરણનો મતલબ શું થશે? આત્માથી, પોતાના હૃદયથી કામ કરતા હતા. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3, રવિશંકર મહારાજનો જીવન મંત્ર કયો હતો? તો જીવન મંત્ર કયો હતો એ પણ આપણે પેરેગ્રાફની અંદરથી જોઈ શકીએ છીએ. જુઓ છેલ્લી લીટીની અંદર, ચરખો ચલાવી ખાદીના વસ્ત્રો પહેરવો, સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ હવે એમનો જીવન મંત્ર બની ગયો હતો. તો બસ એ જ જવાબ આપણને પ્રશ્ન નંબર 3ની અંદરથી ક્યાં મળશે? રાષ્ટ્રહિતની પ્રવૃત્તિ કરવી, નિત્ય યજમાન વૃત્તિ કરી જીવવું, તો આ બંને નહીં. વિલાયતી કપડાનો ત્યાગ કરી સાદો ખાદીના વસ્ત્રો પહેરવો, સાદા ખાનપાન અને સાદી રહેણી કહેણીથી રહેવું. તો અહીં માત્ર કપડાં આવે છે, પણ અહીં ખાનપાન અને રહેણી કહેણી બંને આવે છે, એટલે કે વિકલ્પ સી નહીં પરંતુ વિકલ્પ ડી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4, મહારાજે ભારતની આઝાદીની લડતમાં ક્યારે ઝંપલાવ્યું? ક્યારે ઝંપલાવ્યું? તો આપણે એ પણ જોઈ શકીએ છીએ કે એમને આઝાદીની લડતમાં ક્યારે ઝંપલાવ્યું હતું? તો ગાંધીજીના પરિચય પછી. તો એ પણ અહીં પેરેગ્રાફમાંથી મળી જાય છે. ગાંધીજીના પરિચય પછી એમણે આઝાદીની લડતમાં ઝંપલાવ્યું અને યજમાન વૃત્તિનો ધંધો છોડ્યો. તો અહીં કયો જવાબ આવશે? જવાબ પ્રશ્ન નંબર 4ના ચાર વિકલ્પ પૈકી મહારાજે દેશ નેતાની હાકલ સાંભળી ત્યારે ભારતની આઝાદીની લડતમાં ઝંપલાવ્યું? તો ના, દેશ નેતાઓની હાકલ સાંભળીને નહીં. મહારાજે ગાંધીજીના પરિચય પછી ભારતની આઝાદીની લડતમાં ઝંપલાવ્યું? તો હા. પરંતુ તેમ છતાં આગળ ચેક કરીએ. મહારાજે યજમાન વૃત્તિનો ધંધો છોડ્યા બાદ ભારતની આઝાદીની લડતમાં ઝંપલાવ્યું? તો ના, આઝાદીની લડતમાં જોડાયા બાદ એમને યજમાન વૃત્તિનો ધંધો છોડ્યો. મહારાજે વિલાયતી કપડાં છોડ્યો ત્યારબાદ ભારતની આઝાદીમાં ઝંપલાવ્યું? તો ના, આઝાદીની લડતમાં તો એમને ઝંપલાવ્યા બાદ એમને આ બધું કર્યું. એટલે કે વિકલ્પ નંબર બી આપણો સાચો જવાબ આવશે. ઓકે, પ્રશ્ન નંબર 5. એ જે કામ ઉપાડે તેમાં દિલ દઈને જોડાઈ જાય છે. આમાં દિલ દઈને જોડાઈ જવું એટલે શું? સાચા મનથી કામમાં ખૂપી જવું, દિલ આપીને પણ જોડાણ કરવું? તો ના. બરાબર કામ કરવા લાગવું, શક્તિ સાથે કામ પૂરું કરવું? ના. તો હવે આપણે બંનેને કોને સરખાવવાના રહ્યા? એ અને સીને. તો અહીં સાચા મનથી કામમાં ખૂપી જવું અને સીની અંદર છે બરાબર બરાબર કામ કરવા લાગવું, તો સી જવાબ આવશે નહીં. અહીંયા દિલ દઈને કામ કરવું, તો અગાઉ પણ આપણે જોઈ ગયા કે સાચા મનથી કામમાં ખૂપી જવું એ અર્થ થશે. ઓકે, આજે આપણે સાથે મળી ફકરા નંબર 45 અને 46નો અભ્યાસ કર્યો. 45ની અંદર એક લેખકનો રમૂજી પ્રસંગ કે જે મુંબઈ ખરીદી કરવા માટે ગયા હતા અને પોતે મંગાવેલા બિસ્કિટ એમના એમ પડી રહ્યા અને છેલ્લું બિસ્કિટ વધેલું એ પણ બીજાનું હતું, એ પોતે ખાઈ ગયા અને પોતે મૂર્ખતાનો ભાવ દર્શાવતો પેરેગ્રાફ, હસવું આવે આપણને, હસવાનું થાય એવો રમૂજી ટુચકા જેવો આપણે પેરેગ્રાફ જોયો. 46ની અંદર રવિશંકર મહારાજ, જે આપણા સ્વાતંત્ર્ય સેનાની, એમને ગાંધીજીના પરિચયમાં આવ્યા પછી એમને દેશ સેવા અને લોકહિતની અંદર જે કાર્યો કર્યા એની સરસ મજાની વાત કરવામાં આવી છે. બંને પેરેગ્રાફ બહુ સરસ મજાના છે, આપણે વાંચી અને સમજી લીધા છે.
અને હવે આપણો રજા લેવાનો સમય થયો. એ પહેલા ફરી એકવાર તમને યાદ કરાવું કે જે મિત્રોને હજી આગળના પેરેગ્રાફ તેમજ વિભાગ 1ના ચેપ્ટર નંબર 1થી 10 બાકી હોય, એ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી આગળના વિભાગના અને આગળનું કામ વિડીયોઝ જોઈ લેજો, જેથી તમને વધુ મદદરૂપ થાય. અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આગામી વિડીયો પણ તમને સરળતાથી મળી જાય. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.